એક આપણે માટે શરત છે કે બબે દિવસનું તો રોજ આમાં પડવું જોઈએ એમ, અને તમારામાં વાપરવાનું છે, આમાં અમારે કઈ લઈ નથી જવાનું. એટલે તમારે શમશાનમાં વાપરવાના છે. બબે દિવસ આવો બેઠા હતા એમ માનજો. મેઘાભાઈ, આપણે 2 દિવસના નાખી દેવાનું કડિયા કામના, જે કામ કરતા હોય એને, અને બધાયને લાગુ પડે. જયામાની પાછળ આ એક ધૂન તમારા શમશાન માટે યાદગાર બની જાય એવું વાપરજો આ વખતે. રામના વધારા સૌ વધે અને વળ કરી વધે નહીં કોઈ. વળ કરીને રાજા રાવણ વધ્યો, એને પલમાં લંકા કોઈ. ઘડી પલ કી ખબર નહીં અને આ કાલે કાલ કી બાત. જીવ ઉપર જમડા ફીરે જેમ તે તર ઉપર બાજ. કાલની કોઈને નથી ખબર, એટલે મેં કીધું એ મગજમાં રાખજો. વલ્લભ હે ગુણ ગાવાને જાવા રે, વલ્લભ ગુણ ગાવાને જાવા રે. એ ફરી ફરી અવતાર ક્યાં ધરશો રે, વલ્લભ ગુણ ગાવાને જાવા રે. એ ફરી ફરી અવતાર ક્યારે ધરશો રે, વલ્લભ ગુણ ગાવાને જાવા રે. અવતાર એ વાલા તમે સેવાને સમરણ ક્યાં કરશો? હે વાલા તમે સેવાને સમરણ ક્યાં કરશો? એ શીતળામાં સેતીને સાલજો ભાઈ, હે શીતળામાં સેતીને સાલજો ભાઈ, વલ્લભ ગુણ ગાવાને જાવા રે.
વલ્લભ ગુણ ગાવાને જાવા રે. અવતાર. અનિલ. પ્રભુજી વિના ઠાક બધો ક્યાં ઠાલવો રે. પ્રભુજી વિના ઠાક બધો ક્યાં ઠાલવો રે. એ આપણે સત્સંગમાં જઈ મળીએ, આપણે સત્સંગમાં જઈ મળીએ, વલ્લભ ગુણ ગાવાને જાવા રે. ઝપાટા જમતણા પડશે રે. ઝપાટા જમતણા પડશે રે. એ તને પસ્તાવો થાશે રે, પછી તને પસ્તાવો થાશે રે, વલ્લભ ગુણ ગાવાને જાવા રે. એ ધાર્યું હરિવરનું થાશે રે. એ ધાર્યું હરિવરનું થાશે રે. એ બીજું બધું અવસરીએ રે પડશે રે, બીજું બધું અવસરીએ પડશે રે, વલ્લભ ગુણ ગાવાને જાવા રે.
એ વલ્લભ ગુણ ગાવાને જાવા રે.